હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો તમે. તો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો મળાવું તમને આજે એક નવા વ્લોગમાં. તો બન્યા રહેજો મિત્રો. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે હું ધમાકેદાર વિડીયો એક બનાવવાનો છું. તો મળીએ આગળ વિડીયોમાં. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તા પાણી થઈ ગયા છે, તો હવે જઈશું આપણે બહાર ફરવા માટે. તો બન્યા રહેજો મિત્રો આ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, મળાવું મારા ભાઈબંધને. આ છે અમારા રાજાભાઈ. જય શ્રી કૃષ્ણ. કેવું છે ભાઈ?
મોજે મોજ.
મોજે મોજ ને? આ છે અમારા રાજાભાઈનો સ્ટોર, ક્રિષ્ના જનરલ સ્ટોર, કરિયાણાની દુકાન છે ભાઈ. હા, આપણે આ સાઉથ વાસણામાં આવેલી છે, સિલ્વર ફ્લોરા. આ ભાઈની મુલાકાત લેવા આવજો ભાઈ.
પૈસા થાય તોય મોઢા જોઈને નહીં હાલતો.
બોલો, આગળ બોલો.
આ ભાઈ છે ઘેર, આને લેવા કે દેવા કોઈ લેવા દેવા નહીં. આ રિક્ષા ચલાવે, હું સ્ક્રૂ લગાવું, એમાં છે ઘેર કેવા આવ્યો, બીજાની ગારો થઈ.
તમારે કઈ કહેવાનું છે ભાઈ?
આપણે તો લેટ ગોટ કર્યું.
લેટ ગો નહીં ભાઈ, હે હે નકર નકર.
લ્યો લ્યો, હાકો હાકો.
એ મહેશ.
2 hours later.
આવું કંઈક કામકાજ છે આપણું. નયનભાઈ અત્યારે બેઝિંગ લગાવી રહ્યા છે. નયનભાઈ, વ્યવસ્થિત લગાવજો ભાઈ.
હા.
ભાઈ, જો આ જૂનું બેઝિંગ પડી ગયું હતું. કાલે નયનભાઈ ફ્રેમ કાઢતા હતા
પરમ દિવસે.
ત્યારે ટાઇલ્સો નીકળી ગયા ને તો જોડે બેઝિંગ નીચે આવી ગઈ. તો આજે આપણે લગાવીશું બેઝિંગ. કાલે તો આ કામ કર્યું હતું આપણે, આ ફ્રેમો લગાવી અને આજે આ બેઝિંગનું કામ થઈ રહ્યું છે.
ફાઇનલી આપણું બેજિંગ લાગી ગયું છે. નયનભાઈ ગયા છે પાઇપ લેવા, પછી જઈએ ઘરે. મિત્રો, ફાઇનલી આજનું કામ આપણે ફિનિશ થઈ ગયું છે. આજે આખો દિવસ આપણે પરચુરણ કામ કર્યા છે બધાએ. આ નયનભાઈની જોડે અમે બે જોડે જ હતા આજે. આજે એની તબિયત થોડીક ખરાબ છે, એટલા માટે આપણે અત્યારે આટલા ટાઈમથી કામને બ્રેક આપશું. તો અત્યારે હું તમને ખાસ મસ્ત જગ્યા બતાવું મિત્રો, તો બન્યા રહેજો આપણા યુટ્યુબ વિડીયોમાં. મળીએ આપણે આગળ ક્યાં જવાના છીએ હું તમને ત્યાં જઈને બતાવીશ. તો ચલો મળીએ આગળ. ચાલો મિત્રો, મળીએ આગળ જઈને. બન્યા રહેજો અમારા વિડીયોમાં, મજા આવશે તમને જોવાની. તો મિત્રો, એનો આવો કંઈક નજારો છે, ગમે તો લાઈક કરજો ભાઈ. સુંદર, અતિ સુંદર. ઢળતી સાંજ ઉપર નજારો બહુ મસ્ત આવે. આવું છે કંઈક અમારે અમદાવાદની અંદર ભાઈ. ક્યારેક આવો તો આ રોડ ઉપર ભૂલા પડજો. નામ નથી આપતો કયો રસ્તો છે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ જે લોકેશન ઉપર જવાના છીએ ત્યાં. તો હું તમને બતાવું, આ ચોકડીથી અંદર જવાશે. આપણે ક્યાં જવાના છીએ એનો ગેટ બતાવું તમને. આ ગેટની અંદર આપણે જવાનું છે, બરાબર. આ હાઈવે આવે આપણે રાજકોટ તરફથી, ધોળકાથી પણ અવાય છે. સનાથલ ચોકડી આવે અમદાવાદની, ત્યાંથી તમે ડાબા હાથે વળી જાઓ એટલે સીધું તમને આ ચોકડી મળશે. આ ગેટ આવશે મોટો. હવે જઈએ આપણે આગળ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ જે જગ્યા ઉપર હું તમને બતાવવાનો છું ત્યાં. અહીંથી એ જગ્યા દેખાશે તમને. સામે જે ટાવર દેખાય ને ત્યાં જવાનું છે આપણે. તો હમણાં બતાવું તમને જગ્યા ખાસ શું છે ત્યાં. બહુ મહત્વપૂર્ણ જગ્યા છે. હું તમને એના દર્શન કરાવીશ આજે. અમારા નયનભાઈને જોડે લઈને જઉં છું ભાઈ. जो जीजाजी जहाँ जाएंगे वहाँ साला साथ साथ चलेगा भाई. ये साला है मेरा, तो हम दोनों साथ में ही घूमते हैं. તો હમણાં મળાવું તમને આગળ ભાઈ, મળીએ આગળ જઈને. મિત્રો, ફાઇનલી આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અત્યારે. તો ચલો અંદર દર્શન કરાવું તમને, પછી આગળ જઈને કહીશ કે કયું મંદિર છે અહીંયા અને અહીંનો ઇતિહાસ તો ભાઈ આપણે જાણતા નથી. આપણે અંદર જઈને દર્શન કરશું. બોલવાનું. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણે આપણા લોકેશન ઉપર. તો હવે અહીંયા આપણે આ પીરાણા ગામ કહેવાય છે, પણ અહીંયા આ બહુ વર્ષો જૂનું મંદિર છે અને કંઈક ઇતિહાસ આનો બહુ છે, આપણે બહુ જાણતા નથી, પણ આપણે ચલો અંદર દર્શન કરશું. મળીએ અંદર વિડીયોમાં. શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પેરણા પીઠ.
જઈએ.
તો મિત્રો, અહીંનું લોકેશન કંઈક આવું છે. આપણે આવી ગયા છીએ આજે અહીંયા દર્શન કરવા માટે. મિત્રો, અત્યારે આપણે અહીંયા સ્પેશિયલ દર્શન કરવા માટે આવ્યા છીએ. તો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય બજરંગ બલી.
મિત્રો, આ હતું આપણું આજનું લોકેશન. અમે અહીંયા સ્પેશિયલ દર્શન કરવા માટે આવ્યા હતા આજે. પણ અંદર ભાઈ, કારણ કે બધી મૂર્તિઓનો આપણે વિડીયો અહીંયા ના બનાવી શકીએ, એટલા માટે આપણે બહાર બહારથી જે બન્યું એટલું બનાવ્યું છે. તો અહીંયા ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. હવે મળશું આગળ જઈને. ક્યાં જઈશું નયનભાઈ? હવે આગળ જઈશું ભાઈ, ક્યાં જવાના છીએ ખબર નથી, પણ અહીંથી બહાર નીકળ્યા પછી ખબર પડે ક્યાં જવાના છીએ અમે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો શેર જરૂરથી કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એનું ગાર્ડન આવું છે ભાઈ, જો સરસ મજાનું, એકદમ મસ્ત લાગે ને નયન?
આ પાણી નથી ભર્યું આમાં. હે, ખાલી હે. સ્વિમિંગ, હે સ્વિમિંગ.
બહુ સરસ લાગે જગ્યા ભાઈ, મજા આવી જાય. અંતર આત્માને શાંતિ મળે એવી જગ્યા છે ભાઈ. પણ અત્યારે એનું કામ ચાલુ છે એટલે હું તમને પાછળની જગ્યા નથી બતાવી શક્યો. પીરાણા જે જગ્યા કે ને પીર બાપાનું, એ આ મંદિરની પાછળ છે. અત્યારે ત્યાં કામ ચાલુ છે એટલે જવા નથી દીધા અમને, એટલે અમે
મોબાઈલના વિડીયો નથી બનાવતા.
મિત્રો, આ બાજુ ગામડાનો નજારો કંઈક આવો છે. મિત્રો, અત્યારે આપણો વિડીયો ફાઇનલી પૂરો થઈ ગયો છે. તો અત્યારે ભાઈ ઠંડી બહુ લાગે છે હાઈવે ઉપર. જુઓ તમે, એકદમ બરફ જેવો પવન આવે છે ભાઈ રોડ ઉપર. કેવી ઠંડી લાગે નયનભાઈ? અત્યારે અમે ભાઈ હાઈવે ઉપર ઊભા છીએ રાતના. અમે ક્યાં ગયા હતા એ તો તમને વિડીયોમાં જોવા મળશે. પણ મિત્રો, ઠંડી એટલી બધી લાગે છે કે જો આ બધું પેક કરી દેવું પડ્યું. જબરજસ્ત ઠંડી છે ભાઈ.